અત્યાર સુધીની બધી રજૂઆતને કારણે આરોગ્ય મંત્રીને પણ એવું લાગ્યું કે આ ખરેખર ગેરકાયદેસર છે, એટલે એની સૂચના આપી કે આને તુરંત બંધ કરવામાં આવે. પણ તે છતાંય આરોગ્ય મંત્રીશ્રીએ શનિવારે એનું સૂચના આપ્યા મુજબ હજી લગી કોઈ પણ કાર્યવાહી કરવામાં આવી નથી. ને જ્યારે પૂછીએ તો એમ કહે છે કે અમારે it is in process. ને પછી એ લોકો એમ કીધું કે એને 3 મહિનાનો સમય, 3 મહિનાનો સમય શેના માટે હોય? કોઈ નિયમ વિરુદ્ધ હાલતું હોય, કોઈ ટેન્ડર વગર હાલતું હોય તો એને કોઈ નિયમ લાગુ ન પડે. હા, ઓફિશિયલ ટેન્ડર હોય તો એને 3 મહિનાનો સમય હોય, પણ આ તો 2009માં ટેન્ડર પૂરું થઈ ગયું છે, એટલે આને કોઈ સમય આપવાનો પ્રશ્ન રહેતો નથી. ને હવે તાત્કાલિક આ બંધ થાય એવી અમારી રાજકોટ શહેર કોંગ્રેસ અને પ્રદેશ કોંગ્રેસ સમિતિ વતી એક વિનંતી છે.
આ કોનું છે?
આ જે મેડિકલ સ્ટોર છે એ આપણા ડૉક્ટર વલ્લભભાઈ કથિરિયા, ભૂતપૂર્વ સાંસદ અને મંત્રી, એમના સગા નાના ભાઈ છગનભાઈ કથિરિયાનું છે.
ખાસ તો લાંબા સમયથી લડત ચલાવી રહ્યા છો, શું કહેશો લડતમાં?
અમને એવું લાગે છે કે સત્યનો આખરે વિજય હોય જ છે, એટલે અમારી જે લડત છે એમાં અમે કોઈ પણ જ્યારે પાર્ટીનો અમને ખૂબ સારો સપોર્ટ છે અને પાર્ટીને પણ ખ્યાલ છે કે અમારી આ લડત છે એ ગરીબ માણસો માટે અને લોકો માટેની છે, માટે અમે આ મોહિમ ચલાવી રહ્યા છીએ અને અમને આનું પરિણામ મળશે એવી અમને અપેક્ષા છે.
આમાં અવરોધ કોણ પેદા કરી રહ્યું?
અવરોધ જે અધિકારીઓ છે, જે અધિકારીઓને ઉપરથી દબાણ કરવામાં આવે છે ભારતીય જનતા પક્ષના આગેવાનો દ્વારા કે આમાં કોઈ પણ વસ્તુ કરવાની નથી ને આને રીટેન્ડરિંગ થાય માટે જેના માટે સમય માગ્યો છે કે એ લોકો કોર્ટમાં જઈ, પણ અમે લોકો પણ હવે આમાં પાછા પડવાના નથી અને કદાચ જો આમાં નહીં જાય તો અમે પણ કાયદેસરની કાર્યવાહી કોર્ટમાં દરેક સુપ્રિન્ટેન્ડન્ટના ટેન્યુઅર ઉપર અમે કરશું ને ક્યાં આધારે આપ્યું એનો ખુલાસો માગશું. મારી પાસે બધા ડોક્યુમેન્ટ્સ આરટીઆઈમાં છે.
જી, એ મને મળેલી માહિતી પ્રમાણે સ્ટોર છે એનું 2015ની અંદર કંઈક ટેન્ડર થયેલું હતું, ત્યારે હું અહીંયા હતો નહીં. મેં અત્યારે માહિતી લીધી છે અને આપ સૌને ખ્યાલ છે એ રીતે કે હેલ્થ મિનિસ્ટરશ્રીના ધ્યાનમાં આવતા અમને એમની સૂચના મળેલી છે કે ભાઈ, આ મેડિકલ સ્ટોર છે એમને ખાલી કરાવો. એટલે અમે એ મેડિકલ સ્ટોરને નોટિસ પાઠવી દીધેલી છે અને એ ટૂંક સમયની અંદર મેડિકલ સ્ટોર ખાલી થઈ જશે અને અમે એને જનૌષધિ, પ્રધાનમંત્રી જનૌષધિ સ્ટોરને સોંપી દઈશું.
સાહેબ, કેટલીક દવાઓ સિવિલ હોસ્પિટલમાં નથી, આક્ષેપ થઈ રહ્યા છે, શું કહેશો?
ના, મોટાભાગની દવાઓ સિવિલ હોસ્પિટલમાં અવેલેબલ છે.
સાહેબ, આ જે મેડિકલ છે, આપ કહો છો મોટા ભાગની જે દવાઓ છે, પણ આ મેડિકલે લોકોની રાઉન્ડ the clock line જોવા મળે છે અને એ દર્દીઓ સાથે અમે વાત કરી, એ દર્દીઓ એવું કહે છે કે મોટા ભાગની દવા નથી, અમે અહીંયા લેવા આવ્યા છે.
જી, એટલે એના વિશે તો મને ખ્યાલ નથી. સ્ટોર મેં પૂછેલું, મને માનનીય આરોગ્ય મંત્રીશ્રીએ પણ પૂછેલું, અધિક્ષકશ્રીને અમે કેટલી દવાઓ અવેલેબલ છે એનું અમે એમને લિસ્ટ આપેલું હતું. જેટલી દવાઓ અવેલેબલ નથી એ તમામ દવાઓ સિવિલ હોસ્પિટલમાં ઉપલબ્ધ કરાવવા માટે પણ અમે એમને જાણ કરેલી છે.
આ કોના નામની છે આ જે મેડિકલ?
મેડિકલ સ્ટોર કોઈ ટ્રસ્ટના નામે છે, મને બહુ ખ્યાલ નથી.
સાહેબ, જે દવાઓ છે સિવિલ હોસ્પિટલના ડોક્ટરો દ્વારા લખી દેવામાં આવે છે અને ના છૂટકે અહીંયા પ્રાઇવેટમાંથી લેવી પડે છે દર્દીઓ.
નહીં,
જેટલા દર્દીઓ એવા 1 થી 2 દવાઓ છે એ જ લખી દીધી, બાકી અહીંથી જ લેવી પડી મોટા ભાગના.
સરકારી નિયમ મુજબ ધારો કે કોઈને દવા સરકારી ડૉક્ટર લખી શકતા હોય કે પ્રાઇવેટ ડૉક્ટર લખતા હોય તો એને જનરિક નામે જ લખવાની થાય છે. જે દવા કોઈ પણ સ્ટોરમાંથી, જનરિક મેડિકલ સ્ટોરમાંથી 50, 60, 70% ડિસ્કાઉન્ટ સાથે મળી શકે છે.
પણ સાહેબ, ખાસ સ્પષ્ટ લખેલું છે "No stock, we have a no stock" એવું લખેલું છે મેડિકલ.
હા, એટલે જે ધારો કે દવા સેન્ટ્રલી સપ્લાય ન આવતી હોય તો એ લોકોએ નો સ્ટોક છે એવો જવાબ આપેલો હોય.
સાહેબ, આ દવા સ્ટોક મેન્ટેન કરવા માટેની કોઈ ટીમ છે આપણી પાસે? કેમ કે જો ગળાની, એક મિનિટ સર, અમે બધા દર્દી સાથે જે વાત કરી એની વાત તમને કરું.
જી સર, આપણી પાસે
ગળાની દવા નથી, પગની દવા નથી, માથાની દવા નથી, તમામ પ્રકારની દવા ન, અમુક દવા ન હોવાના કારણે આ મેડિકલ પ્રાઇવેટ મેડિકલમાં આવવું પડે છે દર્દીઓ. એટલે એવું કોઈ સ્ટોક મેન્ટેન કરવા માટેની આપણી પાસે ટીમ અથવા તો કોઈ એવા જવાબદાર અધિકારી છે?
છે. મારી પાસે સેન્ટ્રલ મેડિકલ સ્ટોરની અંદર એક મેડિકલ ઓફિસર ઉપરાંત બીજા 16 ફાર્માસિસ્ટ મેં મૂકેલા છે કે જે લોકો આ સ્ટોક મેન્ટેન કરી રહ્યા છે.
અચ્છા, તો એ લોકો આપના સુધી વાત પહોંચાડે છે દવા નથી?
હા, જ્યારે પણ સ્ટોક ખલાસ થાય અથવા તો કોઈ એવી દવા હોય કે જે એમડીની અંદર ઉપલબ્ધ ન હોય ત્યારે એ લોકો જ્યારે જાણ કરે ત્યારે હોસ્પિટલ છે એવા બીપીએલ દર્દીઓ કે જે કોઈ હોય એને આરકેએસમાંથી ખરીદીને ફ્રી સપ્લાય આપે છે.
સાહેબ, રાજ્યનું આરોગ્ય વિભાગ દવાઓ પાછળ કરોડો રૂપિયાનો ખર્ચ કરે છે.
જી
ક્યાંક સંકલનના અભાવે દવા નથી પહોંચતી એવું નથી કે પછી સ્ટોક નથી એવું નથી,
નહીં, સંકલનનો કોઈ સવાલ જ નથી, કેમ કે હવે જે કંઈ પ્રોસેજર છે એ આખી ઓનલાઈન છે. મારી પાસે ધારો કે ગાંધીનગરની અંદર જીએમએસસીએલની અંદર કેટલી દવા છે તો ઓનલાઈન હું અહીં બેઠા બેઠા જોઈ શકું છું, એટલે સંકલનનો કોઈ અભાવ નથી.
તો આવતી નથી એવું કહી શકાય ને?
હા, બની શકે કે ક્યારેક એ દવાનો સ્ટોક અવેલેબલ સેન્ટ્રલમાં જ ન હોય તો આપણા સુધી ન પહોંચતો હોય તો સિવિલ હોસ્પિટલ એમને આરકેએસમાંથી ખરીદીને પહોંચાડે છે. મોટાભાગની દવાઓ જે ઈડીએલની અંદર સમાવેશ થયેલો છે 700 દવાનો, એમાંથી આપણે 80% દવાઓ ઉપલબ્ધ છે, બાકીની જે ન હોય તો આપણે ઉપલબ્ધ કરાવવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ.
સર, આ ટેન્ડર છે એ ક્યારે પૂરું થઈ ગયું છે અને ક્યારે ટેન્ડર આપવામાં આવ્યું હતું?
એ એક્ઝેક્ટલી મને ખ્યાલ નથી, 2015ની અંદર લગભગ થયેલું, ત્યારે હું અહીંયા નહોતો એટલે મને એક્ઝેક્ટલી ખ્યાલ નથી.
એ અત્યારે according to law, according to
2019ની અંદર 99% ફરી પાછું ટેન્ડર કરવાનો પ્રયત્ન કર્યો હતો અને પછી કોવિડને લીધે એ ટેન્ડર અટકી ગયેલું, એટલી માહિતી મારી પાસે છે.
આટલા આટલા ટાઈમથી જ્યારે ટેન્ડર નથી થયું સર, આટલા ટાઈમથી મેડિકલ સ્ટોર ચલાવી રહ્યા છે, આમ જુઓ તો સિવિલ હોસ્પિટલને સીધી રીતે આર્થિક નુકસાન થયું છે, તો કોઈ
નહીં, એની અંદર મને જ્યાં સુધી મારી પાસે માહિતી છે ત્યાં સુધી દર વર્ષે ધારો કે ટેન્ડર ન થાય ત્યાં સુધી 20% વધારાનો ભાવ આપી અને એમને ચલાવવામાં આપ્યું છે. એટલે સરકારને કે સિવિલ હોસ્પિટલને એમાં કોઈ બીજો ગેરફાયદો નથી થયો. વધારે 20% ભાવ આપ્યો હોય, ધારો કે લાખ રૂપિયા હોય તો હવે નેક્સ્ટ યર 1,20,000 રૂપિયા ભાડું આપીને ચલાવી શકે, એ રીતનું એક કંઈક છે.